મિત્રો, આ છે ભાવનગરનું કબ્રસ્તાન અને તમે જે મારી પાછળ જે જોઈ રહ્યા છો એ જે છે મુબારક બિન અબ્દુલ્લા, એટલે કે ભાવનગરના રાજવી પરિવારના વફાદાર એક ચોકીદાર જે હતા તેમની કબર છે. અને આ જે લખેલું છે કે my loyal servant મુબારક, જે ભાવનગરના મહારાજા સાહેબે જે લખેલું છે ને the lock of Nilambag, એટલે કે આ નીલમબાગનું એક તાળું હતું એમ પણ કહેવામાં આવે છે. અને જ્યારે મુબારકની વાત કરીએ તો ઘણા બધા કિસ્સાઓ છે, ઘણી બધી ચોપડીઓમાં છે, ઘણા બધા સાહિત્યકારો છે તે પણ એમને ઉલ્લેખીને ઘણા બધા ડાયરાઓ છે એમાં કહે છે. અને આ તમે જુઓ છો કે અહીંયા લખેલું છે કે સીદી મુબારક બિન અબ્દુલ્લા 1827ની સાલમાં જે 5 રૂપિયાના પગારથી પટ્ટાવાળા તરીકે નોકરીમાં રહ્યા હતા અને દાખલ થયા હતા. રફતે રફતે ચડતા રૂપિયા 100ના પગારથી જમાદાર ખાનના સુપ્રિન્ટેન્ડન્ટ તરીકેનો હોદ્દો ભોગવી વર્ષ 53 વફાદારીથી નોકરી કરી વર્ષ 71ની ઉંમરે ભાવનગરમાં તારીખ 20/4/2040ના રોજ ગુજરી ગયેલ. એટલે કે આ છે ઈમાનદાર મુબારકની કબર. તો મિત્રો, આ ભાવનગરનું કબ્રસ્તાન હતું અને અમે તમને જે બતાવી ઈમાનદાર મુબારકની કબર હતી. અને આખો વીડિયો તમે જોવા માંગતા હોય તો તમે અમારા ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એમાં જઈને તમે જોઈ શકો છો અને મજા આવે ત્યારે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી આપજો.